જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા વિદ્યાર્થી મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. ઘણા સમયથી તમે વિચારતા તો હશે કે સર કેમ કંઈ અપડેટ નથી આપતા, એસએસસી વિશે કંઈ વાત નથી કરતા, પણ માહિતી એકઠી કરતો હતો હું, બરાબર? એન્ડ તમારા માટે માહિતી લઈને આવ્યો છું ઇમ્પોર્ટન્ટ, બરાબર? જ્યાં સુધી જેટલી બી જરૂર હતી એટલી માહિતી તો મેં તમને આપી જ દીધી હતી, પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કંઈક અલગ જ, બરાબર? કે તમારે જે મતલબ પોઈન્ટમાં પણ વધારે છે ને, એ બી એવું વિચારે છે ને કે મેડિકલમાં નથી જવું, તો એ પણ આ વીડિયો જોઈને જાહે, બરાબર? ડોક્યુમેન્ટની પણ વાત કરીશું. સીઆરપીએફ એન્ડ બીએસએફનું જે સેન્ટરના જે મેડિકલ થવાના છે, તો એના વિશે પર ડિટેલમાં વાત કરીશું, બરાબર? મેડિકલમાં જતી વખતે ધ્યાન જરૂરથી રાખજો આ, કેમ કે મારો જેટલો બી એક્સપિરિયન્સ છે ને ફૌજનો, બરાબર, કે જે મેં એટલા મેડિકલ વિદ્યાર્થીઓને કરાવડાવ્યા છે, જે જોડે બી હું જતો હતો અને તમારા જોડે કોન્ટેક્ટમાં વાતચીત કરીને એના આધારે આપણે આ વિડીયોમાં વાતચીત કરવાના છે, બરાબર? એસએસસીજીડીના મેડિકલ માટે જે વિદ્યાર્થીઓ જવાના છે એના માટે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પૂરેપૂરો જોજો, ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે. તો ચાલો કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો ફર્સ્ટ ઓફ ઓલ વાત એ કરવાની છે કે ફાઇનલ કટ ઓફ કેટલું જશે, આના વિશે હું અત્યારે વાત કરું. લાઈવમાં મેં થોડીક જ વાત કરી હતી, પણ થોડીક અત્યારે છે ને એ થોડીક વિગતવાર વાત કરીએ કે ફાઇનલ કટ ઓફ કેટલું જશે. તો એ પહેલાં ફાઇનલ કટ ઓફ જતા પહેલાં આપણે એનું થોડુંક ઓવરવ્યૂ તો જોવું પડે ને, બરાબર? તો પહેલાં આપણે જોઈએ કે જગ્યા કેટલી છે. જગ્યા કેટલી છે? 1900 જગ્યા છે, બરાબર? આ એટલું તમને ખબર છે. હવે ફોર્મ ભરાણા હતા, એક્ઝામમાં પાસ થયા, ફિઝિકલમાં ગયા કેટલા? 16,000 સમથિંગ, બરાબર? એ 16,000માંથી ફિઝિકલ કેટલા પાસ કર્યું? અપ્રોક્સિમેટલી 4400, બરાબર? 4400 હવે અપ્રોક્સિમેટલી ફિઝિકલ પાસ કર્યું. જે બી ડેટા મેં ડે બાય ડે હરેક દિવસે મેં માહિતી આપી હતી, બરાબર, કે ભાઈ એટલું ફિઝિકલ પાસ છે, આ રીતના છે, બરાબર? આ ફિઝિકલના પાસની માહિતી છે. પછી એમાંથી ફેલ થયા, બરાબર, ફિઝિકલમાં, મતલબ આ ફિઝિકલ પાસ થતા ફિઝિકલમાંથી મતલબ કે મેડિકલ માટેના કાઢ્યા, કેટલા કાઢ્યા, બરાબર? 3700 સમથિંગ. કેટલા? મેડિકલમાંથી કેટલા કાઢ્યા? 3700 સમથિંગ, બરાબર? 3700 સમથિંગ કાઢ્યા છે. હવે આમાંથી લેવાના કેટલા છે? 3700માંથી 1900 લેવાના છે, 1900 લેવાના છે. કટ ઓફના જતા પહેલા થોડુંક આપણે ઓવરવ્યૂ તો જોવું પડે ને કે હવે કેટલા વિદ્યાર્થીઓ ફેલ થઈ શકે, પાસ થઈ શકે. હવે વાત કરું કે જેટલા બી વિદ્યાર્થીઓ જાય છે ને, તો પેલી વસ્તુથી કે પૂરેપૂરી અટેન્ડન્સ એની ન હોય, બરાબર? એટલે 3700 ગયા છે ને, તો પેલી વસ્તુથી કે 3700 એ 3700 નહીં મેડિકલ કરવાથી. જેને પોઈન્ટમાં પણ વધારે છે ને, એ એમ કહેશે કે મારે નથી જવું, મારે ગુજરાત પોલીસમાં નામ આવી ગયું કે પછી મારે ગુજરાત પોલીસમાં થઈ જવાનું છે તો મારે નથી જવું, કાં તો પછી એમ કહેશે કે મારો આમાં વારો જ ન આવે, બરાબર? ઘણા એવા હશે કે અમુક કારણોસર નહીં પહોંચી શકે. તો એ હર વખતે જે રેશિયો જે રહેતો હોય છે ને, એ 80% રહેતો હોય. કેટલો? 80% ગેરહાજરીનો. કેવાનો? ગેરહાજરી.
બરાબર? ગેરહાજરીનો જે પર્સન્ટેજ રેશિયો જે છે એ 80% રહેતો હોય છે. તો હવે એ કેટલો થશે? મતલબ 3700 ને આપણે અપ્રોક્સિમેટલી કહું તો 2960, બરાબર? મતલબ કે એટલા મેડિકલ કરવા જશે, એટલા મેડિકલ કરવા જશે. હવે એવું પણ નથી કે 2960 જશે તો 2900 ને 2960 60 પાસ થઈ જાય, નહીં, એવું નહીં થાય. થશે શું? એમાંથી પણ પાસનો રેશિયો જે છે, કેમ કે હું આગળ વાત કરીશ કે ક્યુ સેન્ટર Hard ઇઝી છે, BSF છે કે CRPF, તો એમાંથી પણ 75 to 80%, મેં તો 80% રાખ્યો રેશિયો કે 80% પાસ થશે, 20% ફેલ થશે. તો હવે એ બી રેશિયોની આપણે વાત કરીએ કે 80% પાસ ભાઈ, બરાબર? 80% પાસ થશે, બરાબર? 80% પાસ, તો એ આંકડો કેટલો પૂગે? તો પછી સર, તો એ આંકડો છે ને એ 2300 સમથિંગ પૂગે. કેટલું? 2300 સમથિંગ. તમે ટકાવારી કાઢી લેજો, બરાબર? તો એટલા પાસ છે, એને ગેરહાજરી એટલી થશે તો એટલા વિદ્યાર્થીઓ જશે મેડિકલ કરવા. એમાંથી પાસ થશે 80%, તો એ એટલા પહોંચે, બાકી બધાને રીમેડિકલ ફેલ બધું એમાં આવી ગયું, બરાબર? તો હવે 2300માંથી લેવાના કેટલા છે? પાછું ફરી અને આ જ વસ્તુ આવે ને આપણી ત્યાં 1900 લેવાના છે, તો નીકળીએ કેટલા? તમે વિચાર કરો, નીકળશે કેટલા? અપ્રોક્સિમેટલી ચાલે 400. કેટલા નીકળશે? 400 જે છે એ નીકળી જાય મેડિકલમાં. 400 જે છે એ મેડિકલમાં નીકળી જાય, બરાબર? હવે 400 જ નીકળીએ, ખાલી 400 જ. તો હવે તમે મને કહો, એ કેટલો રેશિયો વધે? તમને ખબર છે, એક માર્કમાં ગેપ હોય ને એ 25થી 30 30 વિદ્યાર્થીઓની ગેપ હોય. એ પોઈન્ટમાં 25થી 30 30 વિદ્યાર્થીઓનો ગેપ હોય એક માર્કમાં, બરાબર? અહીંયા તો કેટલું છે? 400, પણ હરેક કેટેગરીનું મિક્સ છે. એટલે આપણે અહીંયા એવું પણ નહીં કાઢ્યું કે સર, એક માર્કમાં 30 છે તો 400 માર્કમાં કેટલું થાય, એમ નહીં કાઢ્યું આપણે. કેમ કે ખબર, બધાની કેટેગરીનું આપણે મિક્સ કર્યું છે ને, ઓબીસી, જનરલ એરિયા, બરાબર, બોર્ડર એરિયા, એસસી, એસટી, બધી કેટેગરીને, બોર્ડર એરિયા, જનરલ, બધાને વાત કરીએ તો દરેકમાં એ પ્લસ માઇનસ રહેતું રહે. અમુકમાં 2 માર્ક જાહે, અમુકમાં 3 માર્ક જાહે. ઓવરવ્યૂ વાત કરું તમને, ઓવરવ્યૂ વાત કરું ને, બરાબર, તો એમ સમજી લો તમે કે જનરલ એરિયાનું 3થી 4, બરાબર, હજુ 3થી 4. અને મતલબ જનરલ એરિયા કેટેગરીની વાત કરું હું તમને તો 1.5 માર્કથી લઈ અને 2 માર્ક્સ, બરાબર? બોર્ડર એરિયાની વાત કરું તો બોર્ડર એરિયામાં જનરલ એરિયા એનું 4 માર્કની આજુબાજુ, બરાબર? અને એનું કેટેગરીનું 2થી 3 માર્કની આજુબાજુ, બસ. આનાથી વધારે મને નથી લાગતું મિત્રો. કદાચ હું આમાં ખોટું બી પડી શકું. હું કંઈ એવું નથી કે મને બધું વસ્તુ ખબર જ છે, બરાબર? બરાબર, એવું કંઈ નથી કે મને બધી વસ્તુ ખબર જ છે, બરાબર? કહેવાનો મતલબ એવું છે કે હું ખોટો બી પડી શકું, કદાચ આનાથી નીચું બી જાય ભાઈ. તો હું તમને અહીંયા એવું કહીશ કે તમારે કદાચ ગમે તેટલા પોઈન્ટ, કદાચ એક પોઈન્ટ વધારે હોય ને તો એ દોસ્ત મેડિકલ કરવા જજો યાર. મારી રિક્વેસ્ટ છે તમને. કાલે વાર એવું ન થાય કે પછી કદાચ આપણે એક જ કે બે પોઈન્ટ વધ્યું હોય ને પછી એમ કહી દઉં કે સર તમે તો ના પાડે એટલે અમે ગયા નહીં, એટલે મારો એવો ઇન્ટેન્શન નથી. મેં જેટલું એનાલિસિસ હતું એના આધારે મેં વાત કરી છે કે કદાચ એટલું જઈ શકે. તેનો મતલબ એવો નથી કે આનાથી તમારો ઓછા છે તમારે નથી જવાનું, તમારે જવાનું છે ભાઈ, 100% જવાનું છે. હું બહુ ખુશ થઈશ કે જો હું કદાચ આમાં ખોટો પડું તો, બરોબર? પણ તમારે મેડિકલ કરવા તો જવાનું જ છે. આ બધા મને કમેન્ટ સેક્શનમાં કહેજો, બરોબર? પછી વાત કરું મેડિકલમાં જતી વખતે ધ્યાન શું રાખવું છે, બરાબર? હું એ વાત કરું છું કે મેડિકલમાં જતી વખતે ધ્યાન શું રાખવું. દેખો તો મેં લાઈવમાં તો તમને કીધું હતું કે ધ્યાન શું રાખવાનું છે. પહેલી વસ્તુથી તો તમારે ક્લીન શેવ, હેર કટ એકદમ ફોઝી કટ કહેવાય ને, ફોઝી કટ એટલે આ વાળ અહીંથી એટલો બધો આવો લુક નહીં ચાલે ભાઈ, મારે નથી ભરતી કરવાની, તમારે કરવાની છે, બરાબર? તો એકદમ clean shave, clean body, hair remove બધી, સમજો તમે? આ વસ્તુને ધ્યાન રાખજો. કાન સાફ કરાવી નાખજો. દાંતમાં કોઈ બી સોડો હોય તો ભરાવી નાખજો, સિમેન્ટ ટેમ્પરરી, બરાબર? ક્લીન કરાવી નાખજો. નાક, કાન, આંખ, આંખમાં પણ, બરાબર, થોડાક દિવસો એવું લાગે કે ટીપા નાખીને થોડું ક્લિનિંગ કરી નાખજો, બરાબર? બધી વસ્તુનું ધ્યાન રાખી નખ બગ બધી રેડી કરી કમ્પ્લીટલી અને જાજો. 2-3 દિવસ તમારે 12 તારીખે તમારું મેડિકલ છે, બરાબર? 12 તારીખ. તો જે બી વિદ્યાર્થી મિત્રોને એક દિવસ પહેલાં જવાનું. કેમ જવાનું? એક દિવસ પહેલાં. અને ફૂલ પાણી પીવાનું છે, પાણી ફૂલ પીવાનું છે, મેડિટેશન કરવાનું છે, સ્ટ્રેસ બિલકુલ બી લેવાનું નથી. બીપી હાઈ લો થઈ જાય તો મેડિકલનો પોઈન્ટ આવી જાય દોસ્તો. એ હું તમને સમજાવું છું, સમજો તમે. ગઈ વખતે મારા ઘણા ભરતીમાં વિદ્યાર્થી મિત્રોને મને કમેન્ટ આવતી હતી, સર બીપી લો હાઈ થઈ ગઈ, 3 દિવસ સુધી મને મેડિકલમાં રાખ્યો. તમને કદાચ આવું ન થાય એટલે પાણી પીજો, સ્ટ્રેસ ફ્રી રહેજો, માઇન્ડને એકદમ શાંત રાખી મેડિટેશન કરતા રહેજો, બરાબર? અને એકદમ પોઝિટિવ વિડીયો જોવાના, બહુ ટેન્શન નહીં લેવાનું. ઘણીવાર મેં એવો ઘણાને મેં જોયેલા છે કે ઘણા બધા પોઈન્ટ આવ્યા એમ હોય ને પણ નથી આવ્યા, અને અમુક કેસમાં બહુ ફિટ હોય છતાં પણ પોઈન્ટ આવી જાય. એટલે કંઈ તમારે બહુ ટેન્શન નથી લેવાનું, સ્ટ્રેસ ફ્રી રહી એક દિવસ પહેલાં જજો, બરાબર? પાણી પીજો, ઇલેક્ટ્રોલ પાણી પીજો, સ્ટ્રેસિંગ કરજો, બરાબર? થોડું ઘણું મેડિટેશન યોગા કરજો, બરાબર? બસ, એટલે તારે શું માઇન્ડ એકદમ શાંત રહે. ઓકે, પછી વાત કરું documents crucial date, OBC, EWS and surname આગળ પાછળ, સરનેમ મિસિંગ, બરાબર? તો વાત કરું ડોક્યુમેન્ટ, પહેલાં તો એ વસ્તુ વાત કરું કે ડોક્યુમેન્ટમાં મેં જે વિદ્યાર્થી મિત્રોને જેટલા બી લિસ્ટ કહેતા હતા ને, જેટલા બી ડોક્યુમેન્ટ તમે ફોર્મ ભરતી વખતે રાખ્યા હોય ને ભાઈ, બધા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. નોર્મલી મોટી મોટી વાત કરું તો પહેલી જ વસ્તુ માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો હોય તો, બાકી નહીં હોય તો એ હાલે, ટ્રાયલ સર્ટિફિકેટમાં આવી જાય, બરાબર? પછી એ થઈ ગયું આધાર કાર્ડ, બરાબર? આધાર કાર્ડ ખાસ લઈ જાજો. પછી એ થઈ ગયું. પછી તમારે લઈ જવાનું છે આપણે ડોમિસાઇલ, ભૂલા વગર ડોમિસાઇલ વગર તો નહીં ચાલે, ડોમિસાઇલ લઈ જવાનું છે, ઇંગ્લિશવાળું જ હોય ભાઈ. એ થઈ ગયું. વાત કરીએ અહીંયા કેટેગરીની કાસ્ટ સર્ટિફિકેટની. હા, વાત કરું ઓબીસીની, બરાબર? તો ઓબીસીને જેને ક્રુશલ ડેટ જેને ખબર ને અમને ક્રુશલ ડેટ તો કેટલી છે એ, બરાબર? ક્રુશલ ડેટ જે છે એ 14/10, 14/10/2024. તો સર, અમે તો આના પછીનું ડોક્યુમેન્ટ છે અમારી પાસે, તો શું કરવું, લઈ જાવ કે નહીં લઈ જવાનું? બસ લઈ જવાનું છે. આના પછીનું પણ હોય તોય પણ લઈ જવાનું છે અને પેલાનું પણ હોય તો તો વાંધો જ નથી, તો ટેન્શન જ નથી. ઇંગ્લિશ છે, ગુજરાતી છે, જે બી છે એ લઈ જજો. હવે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી EWS, બરાબર, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી મિત્રોને મારું એવું કહેવાનું છે કે અગર જો તમે આના પહેલાનું ડોક્યુમેન્ટ હશે તો વાંધો નહીં આવે, પણ આના પછીનું હશે તો દોસ્ત કોઈ કંઈ નહીં કરી શકે, જનરલ કેટેગરીમાં નાખશે એટલે નાખશે જ, બરાબર? તો હવે એ તમારે ટેન્શન નથી લેવાનું, બરાબર? હવે એ કંઈ થઈ શકે એમ નથી ને, હવે ચેન્જ થોડું છે. મને એક વિદ્યાર્થીનો કમેન્ટ, સર ફોન આવ્યો મને, સર હું આનું કઈ કરી શકું? હવે એનું કાંઈ ન થઈ શકે, બરાબર? સરનેમ, તો ભાઈ ડોમિસાઇલમાં સરનેમ પાછળ છે, માર્કશીટમાં આગળ છે, આધાર કાર્ડમાં આગળ છે, પાછળ છે, તો એનું શું કરવું? તો એનું એક નોર્મલી એફિડેવિટ બનાવી, બરાબર? એક એફિડેવિટ બનાવી, બરાબર? આપણી એકેડેમીમાં એક વિદ્યાર્થીઓ નું થોડુંક આગુ પાછું છે, તો મેં એને કીધું એક એફિડેવિટ બનાવી નોર્મલી લઈ જાજે ભાઈ, બરાબર? નહીં વાંધો આવે, તમારે એનું કંઈ ટેન્શન નથી લેવાનું. ડોક્યુમેન્ટ બાબતના કમ્પ્લીટલી ડોક્યુમેન્ટ જેટલા બી તમે લખ્યા છે અને એડમિટ કાર્ડ છો એમાંય લખેલ હશે, બરાબર? એવું લાગે તો ટેલિગ્રામ ચેનલમાં એ નાખી દઈ. મેં જો કે નાખ્યું હતું, હા, ટેલિગ્રામ ચેનલમાં મેં ડોક્યુમેન્ટનું આખું કમ્પ્લીટલી મૂક્યું છે. તમે એવું નહીં કહેતા કે સર એ નહોતું કીધું, મેં કીધું છે, બરાબર? તો એના બધાને બે સેટ કરી ખરી નકલમાં તમારે ઝેરોક્સમાં તમારે સ્વપ્રમાણિત લખી અને સિગ્નેચર કરી અને તમારે જોડે રાખવાના છે. આ થઈ ગયું, બરાબર? ડોક્યુમેન્ટ બધી વસ્તુ લઈ જવાની છે. ઈડબ્લ્યુએસ, ઓબીસી, સરનેમનું ટેન્શન નહીં લેતા. તમારે જેટલા બી ડોક્યુમેન્ટ, આપણે ગઈ વખતે 3 વિદ્યાર્થીઓ ઓબીસીમાં પાસ થયા હતા, બરાબર? તો એની ક્રુશિયલ ડેટ પછીનો હતો તો હાલી જતું ભાઈ, એટલે કે ટેન્શન બહુ લેવાનું નથી. ગુજરાતી, ઇંગ્લિશ જે બી છે લઈ જાઓ. હવે વાત કરું ક્યુ સેન્ટર Hard, મતલબ કે અઘરું, બરાબર? સીઆરપીએફ કે BSF, Central Reserve Police Force અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ. તો આમાં કહેવાનો મતલબ એમ છે કે ઘણા વિદ્યાર્થીઓ પૂછે, સર અમારે બીએસએફને આવ્યું છે. તો પહેલાં તો મને કમેન્ટ સેક્શનમાં એ કહેજો કે 12 તારીખવાળા કેટલા છે અને 12 તારીખમાં કોને કયું સેન્ટર આવ્યું છે, બરાબર? કદાચ મારો વિડીયો તમે જોતા હોય તો હું તમને એક વસ્તુ જરૂરથી કહેવા માંગીશ કે બંનેએ બંનેનું સેન્ટર જે છે ને, બરાબર, બીએસએફ લઈ લો કે સીઆરપીએફ લઈ લો, બરાબર, બીએસએફ લઈ લો કે સીઆરપીએફ લઈ લો, બરાબર, બીએસએફ લઈ લો કે સીઆરપીએફ લઈ લો, બંનેનું સેન્ટર જે છે, બંનેનું જે મેથડ જે હોય ને માપવાની એ બધી સરખી જ હોય ઓલમોસ્ટ, બરાબર, બધી સરખી જ છે. હવે બીએસએફનું કેવું છે ખબર છે કે એ વન બાય વન બોલાવી અને ચેક કરતા હોય છે. સીઆરપીએફનું કેવું છે ખબર છે કે એક હોલમાં બોલાવીને ચેક કરતા હોય છે. હવે અહીંયા કેવું છે કે અહીંયા તો એવું નથી કે ભાઈ તમને ફિઝિકલ પછી તરત જ બીજા જ દિવસે મેડિકલ છે, કેમ કે એ સિચ્યુએશનમાં કેવું હોય ખબર છે કે તંબુ નાખી અને એ રીતના સેટઅપ કર્યું હોય. અહીં તો પ્રોપર તમને ત્યાં બોલાવડાવશે હોલમાં, એટલે બંને કેસમાં ડિવાઈડ રહે જે બી પર ડે, બરાબર, દિવસમાં દિવસમાં 100થી લઈ અને 150નું મેડિકલ કરીએ, બરાબર? આંકડો કદાચ વધી ઘટી શકે, હા, વધી ઘટી શકે. અને બીજી વસ્તુ એ કે રીમેડિકલ ક્યારે થશે? રીમેડિકલ પણ આ જે તારીખ જે છે ને, બરાબર, તારીખ જે છે, કઈ તારીખ છે? 12થી લઈ ને 4 ડિસેમ્બર, બરાબર? આ 12થી લઈને 4 ડિસેમ્બરની વચ્ચે તમને રીમેડિકલ પણ પતાવી દે ભાઈ. એટલે આ વસ્તુ, આ જે સવાલ હતો કે સર આ 12થી લઈને 4 ડિસેમ્બર તો હું રીમેડિકલ પછી આપીએ, નહીં ભાઈ, રીમેડિકલ પણ આમાં જ પતશે. બે સેન્ટર રાખ્યા એટલે તો, બરાબર, એટલે તો બે સેન્ટર રાખ્યા છે. ગઈ વખતે પણ એવું જ થયું હતું ને, જે બી તારીખ હતી એમાં જ પતાવી દીધું હતું રીમેડિકલ. એટલે આમાં પણ એવું જ થશે, રીમેડિકલ આમાં જ પૂરું કરશે. એટલે તમારે એ ટેન્શન નથી લેવાનું, રીમેડિકલ આમાં જ થઈ જાય, તમને દિવસો બહુ વધારે મળીએ નહીં. એટલે જેને ઓવરવેટ છે એ અત્યારેથી જ ધ્યાન રાખે, અંડરવેટ છે એ બી અત્યારેથી જ ધ્યાન રાખે, બરાબર? ખાજો પીજો ભાઈ, બીએમઆઈ પ્રમાણે વજન જોહે, બરાબર? હું હર વખતે મારા વિડીયોમાં કહેતો રહું છું કે બીએમઆઈ પ્રમાણે કેટલું વજન જોઈએ, બીએમઆઈ પ્રમાણે કેટલું વજન જોઈએ. તો બીએમઆઈ પ્રમાણે 20થી 25ની આંકડાની અંદર તમારું વજન જોઈએ. એનાથી વધારે હશે તો ઓબેસિટી, એનાથી ઓછું હશે તો કુપોષિતમાં ગણતરી કરશે. ઓકે, તો હું વાત કરતો હતો કે BSF Hard કે CRPF બંનેનું ઓલમોસ્ટ સરખું જ હોય છે. BSFનું થોડું ઘણું મતલબ કે એવું રહી શકે કે ઇઝી હોઈ શકે. બાકી જે બી હોમ મિનિસ્ટરની ગાઈડલાઇન્સની અંદર જે બી પેરામીટર ચેક કરવાનું હોય ને, એ પેરામીટર એની રીતના ચેક કરે. જ્યારે ડૉક્ટરની જે સ્ટાઇલ જે છે ને અલગ અલગ હોઈ શકે, બરાબર? તો મેં તમને કીધું ને કે આ ભાઈ આ ઇન્ડિવિજ્યુઅલી ચેક કરતા હોય છે, આ થોડુંક ગ્રુપમાં ચેક કરતા હોય છે. તો ક્યારેક આમાં ફાયદો થઈ જાય, ક્યારેક આમાં ફાયદો થઈ જાય, ક્યારેક આમાં નુકસાન થાય, ક્યારેક આમાં નુકસાન થાય. It doesn't matter, તમારે સ્ટ્રેસ ફ્રી રહેવાનું છે. અગર જો તમને કોઈ પણ પ્રકારનું મેડિકલમાં વાંધો નથી ને, તો ત્યાં પોઈન્ટ નહીં આવે. પૂરેપૂરું એક વસ્તુ ખાસ એ ધ્યાન રાખજો કે પૂરેપૂરું શાંત દિમાગ રાખીને ડિસિપ્લિનમાં રહેજો. કોઈ પણ પ્રકારનું એના જોડે કંઈ પણ એવું નહીં કરતા કે સર મને ટેટુ હતું, મેં આમ કરી નાખ્યું, સર મારે આવું છે, સર મારે પેલું છે, એવું કંઈ વાત નહીં કરતા. એકદમ આરામથી, હાવ ગમે એટલા ગુસ્સાવાળા હોય, ગમે એટલા એવા હોય, ત્યાં ગાય બની જજો ભાઈ. ને ત્યાં ગાય બની જાઓ ને તો એ પાસ કરી દે, હું તમને સાચું કહું, બરાબર? એટલે એ તમારે ટેન્શન નથી લેવાનું કે કયું Hard છે કયું ઇઝી છે, એ જવા દો અત્યારે, બરાબર? આરામથી વેલ ડ્રેસ થઈ, બરાબર, વ્યવસ્થિત જઈ, ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ રાખી, એકદમ મેડિકલી ફિટ એ રીતના ધ્યાન રાખી અને જાઓ. માતા પિતાનું નામ રહી, માતા પિતાના આશીર્વાદ લઈ અને મેડિકલે જતા રહ્યો. કંઈ ટેન્શન નથી લેવાનું. એક દિવસ પહેલાં જવાનું છે અને આરામથી સ્ટ્રેસ ફ્રી રહેવાનું છે. આરામ થઈ જાય ભાઈ, બરાબર? પોઝિટિવ રહો તો બધું થાય. અગર જો નેગેટિવ રહો તો પછી રિઝલ્ટ એવું જ કંઈક મળશે. ઓકે, બાકી જે તમારા નસીબનું હશે તો એ ક્યાંય જાહે નહીં ભાઈ, બરાબર? અને જો તમારા નસીબમાં નહીં આવે તો ગમે નથી પણ ગમે એ પોઈન્ટ આવી જાય. એટલે આ વસ્તુ છે, બરાબર? બસ મારે આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવાનું હતું કે 12 તારીખે જે મેડિકલ શરૂ થઈ રહ્યું છે, તો ગુજરાતના વિદ્યાર્થીઓ જોડે મારા જેટલા જોડેથી ટાઈમથી સંકળાયેલા છે એને મારા દિલથી ઓલ the best.
બરાબર? આરામથી મેડિકલ આપી આવો અને પછી મેડિકલ ખતમ કરી અને મેસેજ જરૂરથી કરજો. ગ્રુપ આ નંબર ઉપર મેસેજ કરો તો આ નંબર ઉપર, કાં તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે સર, પાસ થઈ ગયો છું, બરાબર? તો પછી આપણે એનાલિસિસ પ્રમાણે મેડિકલમાં કેટલા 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 પાસ થાય અને એ પ્રમાણે ડે બાય ડે માહિતી પણ આપતો રહીશ. હું ટ્રાય કરીશ કે માહિતી આપતો રહું તમને. બાકી પછી આપણે કટ ઓફના જે વિડીયો જે છે એ ચસટથી લાવશું. ઓકે, તો બસ મિત્રો, એટલું જ છે. અત્યાર સુધી બન્યા રહે હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર જરૂરથી કરજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હું અલ્પેશ રજા લઉં છું. જય હિન્દ.